Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ગુજરાત બજરંગ સેના દ્વારા શ્રાવણ માસના પહેલા સોમવારે ગૌશાળામાં ગાય માતાને પૂડા તથા પાપડી જમાડવાને સેવાકીય કાર્યક્રમ યોજાયો. ગુજરાત બજરંગ દળ સેના રાષ્ટ્રીય અધ્યક્ષ દિન હવેલી તથા રાજભાઈ સથવારાના નેતૃત્વ હેઠળ પાટણ બજરંગ સેના ઉપાધ્યક્ષ પૂનમબેન તથા સુશીલાબેન, શંકરભાઈ, રતિલાલ, જીજીબેન, શાંતિબેન સૌ સાથે મળીને આજરોજ ગૌશાળામાં જઈ સનાતન ધર્મનું કાર્ય કર્યું હતું. ગુજરાત બજરંગ સેનામાં સનાતન કાર્યમાં રાષ્ટ્રીય અધ્યક્ષ દિન ભા હવેલીએ ગૌ માતા રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં આવે તેવું સરકારશ્રીને આહવાન કરવામાં આવ્યું છે. પાટણ બજરંગ સેના મહિલા ટીમનો પ્રદેશ ટીમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. પ્રકાશ રાવલ, પાટણ.